દક્ષિણ ગુજરાતમાં ફરી એકવાર માર્ગ અકસ્માતની ઘટના સામે આવી છે. સેલવાસથી લગ્ન પ્રસંગ પતાવીને રાત્રે પરત ફરી રહેલી એક ખાનગી બસને સુરત જિલ્લા કિમ નજીક અકસ્માત નડ્યો હતો. જાનૈયાઓ ભરેલી બસ ટ્રકમાં ઘુસાડી દીધી હતી. આ દુર્ઘટનામાં બસમાં સવાર આશરે 30થી 35 જેટલા મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી, જ્યારે 10થી વધુ ઇજાગ્રસ્તોને સુરત સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ સાથે જ બસનો ડ્રાઈવર દારૂના નશામાં હોવાની આશંકા પણ સેવવામાં આવી રહી છે. મળતી માહિતી મુજબ વડોદરાથી એક પરિવાર અને સંબંધીઓ ખાનગી બસ ભાડે કરીને સેલવાસ ખાતે લગ્ન પ્રસંગમાં ગયા હતા. લગ્ન પતાવીને જ્યારે તેઓ મોડી રાત્રે પરત ફરી રહ્યા હતા ત્યારે કીમ ગામની આસપાસ બસ ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને બસ આગળ જઈ રહેલા એક ટ્રક સાથે ધડાકાભેર અથડાઈ હતી, જેના પગલે બાળકોથી લઈને વૃદ્ધોમાં પણ બૂમાબૂમ થઈ હતી. બસમાં સવાર મુસાફર જયેશભાઈ સનાભાઈના જણાવ્યા અનુસાર અકસ્માત રાત્રે આશરે 12:30થી 1 વાગ્યાની વચ્ચે થયો હતો. અકસ્માત બાદ ટ્રક ચાલક ફરાર થઈ ગયો હતો. અકસ્માત એટલો જોરદાર હતો કે બસમાં સવાર મોટાભાગના મુસાફરોને ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક ધોરણે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યારે 10થી વધુ લોકોને સુરતની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. મુસાફરોની માંગ છે કે પ્રાથમિક સારવાર બાદ તેઓને વધુ સારવાર માટે વડોદરા શિફ્ટ કરવામાં આવે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. પોલીસે અકસ્માતનો ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે. ડ્રાઈવરની બેદરકારી કે અન્ય કોઈ ટેકનિકલ ખામીને કારણે અકસ્માત થયો છે તે દિશામાં હાલ તપાસ ચાલી રહી છે.
ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા, શું થયું?
મારું નામ જયેશભાઈ સનાભાઈ હરિજન છે. હા, બરોડાથી અમે સેલવાસ જઈ રહેલા લગ્નની અંદર, તો લગ્ન સારી રીતે પતી ગયું, પણ આવતી ઘડીએ ડ્રાઈવર કંઈ પીધેલો હોય કે ના પીધેલો હોય કંઈ ખબર ના પડી અને ટક્કર મારીને આખી બસને બધાને વાગ્યું, તો 30-35 જણને વાગેલું છે. હા,
ક્યાં ટક્કર મારી હતી ડ્રાઈવરે?
હવે ડ્રાઈવર આમાં પાછલી સીટમાં બેઠેલો, ખબર નહીં. હવે આગળ ટ્રકવાળાની જોડે ઘુસાઈ દીધી, ટ્રકવાળો તો ભાગી ગયો છે, પણ બસ ત્યાં પડી છે. પોલીસ આવી ગયેલી અને પોલીસ કમ્પ્લેન બી થઈ ગયેલી છે.
કેટલા લોકો હતા અને શું પ્રસંગમાં ગયા હતા?
લગભગ અમે ઓછામાં ઓછું 35થી 40 જણ હતા. હા, બધાને વાગેલું છે. હા,
હવે ક્યાં આવ્યા છો?
હવે અહીંયા સિવિલમાં આવ્યા છે. હા, આ સિવિલવાળા ડૉક્ટર શું કહે છે શું નહીં, પછી હવે અમે કોઈ અમારે સેફ કરીને બરોડા લઈ જવા માંગીએ છીએ.
કેટલા વાગે આ ઘટના બની, કઈ જગ્યાએ?
આ લગભગ જુઓ ને, લગભગ 12, 12:30, 1 વાગ્યાની ઘટના બની છે. હા,
કઈ જગ્યાએ?
હા, ત્યાં સેલવાસથી આવતી ઘડીએ કીમ ખરું, કીમની આજુબાજુમાં થયેલું છે.
Sabir Saiyed, Divyang News, Surat.